સનરાઇઝ હૈદરાબાદે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં તેના હોમ ગ્રાઉન્ડ પર સતત બીજી મેચ જીતી છે. ટીમે સિઝનની 18મી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સને 6 વિકેટે હરાવ્યું હતું. ગત રોજ શુક્રવારે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં હૈદરાબાદે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં ચેન્નઈએ 20 ઓવરમાં 5 વિકેટે 165 રન બનાવ્યા હતા. ત્યારે હૈદરાબાદે 166 રનનો ટાર્ગેટ 18.1 ઓવરમાં 4 વિકેટે ચેસ કરી લીધો હતો. ટીમના પૂર્વ કેપ્ટન એડન માર્કરમે 36 બોલમાં 50 રન બનાવ્યા હતા, તો ઇમ્પેક્ટ પ્લેયર ટ્રેવિસ હેડ 31 રન બનાવીને આઉટ થયો હતો. અભિષેક શર્માએ 12 બોલમાં 37 રનની વિસ્ફોટક ઇનિંગ રમી હતી. તો ચેન્નઈ તરફથી મોઇન અલીએ બે વિકેટ લીધી હતી, જ્યારે સીએસકે માટે શિવમ દુબે 24 બોલમાં 45 રનની ઇનિંગ રમી હતી, જ્યારે અજિંક્ય રહાણેએ 35 રનનું યોગદાન આપ્યું હતું. તો અંતમાં રવિન્દ્ર જાડેજાએ અણનમ 31 રન બનાવ્યા હતા. તો હૈદરાબાદ તરફથી ભુવનેશ્વર કુમાર, ટી નટરાજન, પેટ કમિન્સ, શાહબાઝ અહેમદ અને જયદેવ ઉનડકટને એક એક વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.